નડિયાદમાં ધર્માંતરણના કાવતરાનો પર્દાફાસ, અન્ય રાજ્યો અને નેપાળમાંથી લોકોને નડિયાદ લાવીને તેઓનું ધર્માંતરણ કરાતું હતું. તારીખ 9/9/2025ના રોજ પોલીસને બાતમીના આધારે સ્થળ પર કાર્યવાહી કરી હતી. પોલીસે મુખ્ય આરોપી અને નડિયાદમાં સંસ્થા ચલાવનાર સ્ટીવન મેકવાનની વિરુદ્ધમાં ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી. આરોપીના 6 દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. પોલીસે સ્ટીવનના બેંક એકાઉન્ટ ચેક કરતા એકાઉન્ટમાં 3 વર્ષમાં 1 કરોડનું ફંડ આવ્યું હોવાનું સામે આવ્યું છે. વિદેશમાંથી પણ ફંડ મળ્યું હોવાનું સામે આવ્યું છે. હિસ્ટોરેશન એન્ડ રિવાઇવલ ફાઉન્ડેશનના નામથી સંસ્થામાં ચાલતી હતી ધર્માંતરણની કાર્યવાહી. પોલીસને સ્થળ પરથી 59 લોકો મળી આવ્યા હતા, જેમાં 9 સગીર હતા. બીજી કોઈ વ્યવસાય નહીં કરતા હોવા છતાં આટલા રૂપિયા ક્યાંથી આવ્યા તેની તપાસ ચાલુ છે.
તારીખ 9 સપ્ટેમ્બરના રોજ Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે એક ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ 2 આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એઓ બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે, જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું. એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં 1,33,99,000 રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજું કોઈ ધંધા કરતા નથી, પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ સ્ટીવન મેકવાન છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા, કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું?
સ્ટીવન મેકવાન એક અહીંયા ઘર ભાડે રાખી અને જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન, ટ્રસ્ટીના હોદ્દાની રૂએ આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળ નું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે.
સાહેબ, કે પોલીસને કઈ રીતના ધ્યાન?
પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે, આ પ્રક્રિયા બાબત, આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી.
સાહેબ, અત્યાર સુધીના કેટલા 3 વર્ષની અંદર ધર્માંતરણ થયા છે?
એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે.
સર, અન્ય કઈ કઈ સંસ્થાઓ આની સાથે કોલોબરેટ?
એ પણ એની તપાસ ચાલુ છે.
સર, ઓર્ગેનાઇઝ ક્રાઇમ સાથે બીજા અન્ય કોણ?
હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ 3 વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધીમાં એ લોકોએ 7 બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપી દઈશું.
Nadiad માં બીજી કોઈ અન્ય કોઈ સંસ્થાઓ ચાલુ?
અન્ય જિલ્લાઓમાં સર કોઈ કનેક્શન?
અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં આવતા.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.